ભાવનગરમાં રાજગોર બ્રાહ્મણ સમાજના વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેર મેયરે હાજરી આપી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજગોર કાઠી બ્રાહ્મણ સમાજે જ્ઞાતિના વિદ્યાર્થીઓને સિદ્ધિઓ અને ગુણ પ્રમાણે ઇનામો આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ તકે સમાજના અગ્રણી જીતુ બોરીસાગરે જણાવ્યું હતું કે ઇનામ વિતરણ થકી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે છે તેમજ આગળ વધવાની પ્રેરણા મળે છે. આ પ્રસંગે મેયર ભરત બારડ, ભાજપ શહેર અધ્યક્ષ અને શિક્ષણ સમિતિના અધ્યક્ષે હાજરી આપી હતી.
35થી 40 વર્ષથી આ કાર્યક્રમની જે પરંપરા ચાલી આવી છે, એ પરંપરા નિમિત્તે આજે પણ રક્ષાબંધનના દિવસે ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજી અને આજે રામવાડીમાં બહોળી સંખ્યામાં સૌ જ્ઞાતિજનો ભેગા થઈ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી, સાથે ભોજન લઈ અને બધા એક સ્નેહમિલન તરીકે આજની રક્ષાબંધનની ઉજવણી કરી. અને આ તકે મીડિયાના મિત્રો પણ અમારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને એમના માધ્યમથી વિદ્યાર્થીઓને તથા જ્ઞાતિ સમાજને જે પ્રોત્સાહિત કર્યા છે, જે ઉજાગર કર્યા છે, તો આ તકે હું મીડિયા કર્મીઓનો, સાથી મિત્રોનો પણ.